ગુજરાતના પોલીસ વડા એટલે કે DGP વિકાસ સહાય ભાવનગરની રેન્જ આઈજીની કચેરીની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અરજદારોને રૂબરૂ સાંભળ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આજે ભાવનગર રેન્જ આઈજી કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમની આ મુલાકાતનો મુખ્ય હેતુ ભાવનગર રેન્જ હેઠળ આવતા ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાના વિવિધ કેસોની સમીક્ષા કરવાનો હતો. DGP વિકાસ સહાયે રેન્જના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને વર્તમાન ગુનાખોરીની સ્થિતિ, પેન્ડિંગ કેસો અને કાયદો વ્યવસ્થાની જાળવણી અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ ઉપરાંત આ મુલાકાત દરમિયાન એક મહત્વપૂર્ણ બાબત એ રહી કે રેન્જના જુદા જુદા પોલીસ મથકો હેઠળના અરજદારોએ પોતાના પ્રશ્નો અને કેસ અંગે ડીજીપી સમક્ષ સીધી રજૂઆત કરી હતી. ડીજીપી દ્વારા દરેક અરજદારની રજૂઆતને ધ્યાનપૂર્વક સાંભળવામાં આવી હતી. અરજદારોની રજૂઆત સાંભળ્યા બાદ DGP વિકાસ સહાયે તાત્કાલિક ધોરણે રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને સંબંધિત અધિકારીઓને યોગ્ય કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી હતી. તેમણે ખાતરી આપી હતી કે અરજદારોના પ્રશ્નોનું નિરાકરણ ઝડપથી અને ન્યાયપૂર્ણ રીતે થાય. આ મુલાકાતને લઈને ભાવનગરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે તેવી આશા સેવાઈ રહી છે.
ગુજરાત રાજ્યના દરેક પોલીસ કમિશનરની કચેરી અને દરેક રેન્જ વડાઓની કચેરીની વાર્ષિક તપાસણી ડીજી ઓફિસ તરફથી કરવામાં આવે છે અને એ વાર્ષિક તપાસણીમાં જે કંઈ આપણને ધ્યાન ઉપર આવે છે તે બાબતે લાગતા વળગતા અધિકારીઓ સાથે આપણે ચર્ચા કરવા માટે એક not reading વ્યવસ્થા કરવામાં આવે છે, કે જે એ જ not રીડિંગની સંબંધમાં આજે ભાવનગર રેન્જની વાર્ષિક તપાસણીની કામગીરી માટે આજે અહીંયા આવ્યો હતો. ભાવનગર રેન્જની કચેરીની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવી અને અલગ અલગ પ્રકારના જે રજિસ્ટર્સ મેન્ટેન કરવામાં આવે છે, જે કામગીરી કરવામાં આવે છે, એ સમીક્ષા પછી જે નોંધપાત્ર જે કંઈ વિષયો હતા તે બાબતે રેન્જના વડાશ્રી અને એમના સ્ટાફને જરૂરી સૂચનાઓ આપવામાં અને માર્ગદર્શન આપવામાં આવી હતી. વાર્ષિક તપાસણી દરમિયાન જ્યારે મારે આજે ભાવનગર રેન્જની કચેરીમાં આવવાનું થયું ત્યારે ભાવનગર રેન્જના જે ત્રણ જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી અને બોટાદ, ત્યાંના આશરે 16એક અરજદારોને પણ આજે હું રૂબરૂ સાંભળ્યો હતો. એ અરજદારો એવા છે કે જે લોકોએ રેન્જ ઓફિસમાં અથવા મારી ઓફિસમાં ઈમેલના માધ્યમથી અથવા પત્ર વ્યવહારથી અગાઉ એને અરજીઓ કરી હોય, એટલે એ અરજીઓની સ્ક્રીનિંગ કરી આવા 16થી 20 અરજદારોને આપણે અહીંયા બોલાવ્યા હતા. 20 એટલે કે 22ને બોલાવ્યા હતા, એ પૈકી 16 હાજર રહ્યા હતા અને એમની રજૂઆતો મેં સાંભળી છે અને એ રજૂઆતો સાંભળ્યા પછી જરૂરી કાર્યવાહી થાય એના માટે લાગતા વળગતા અધિકારીઓને, ખાસ કરીને રેન્જ વડાને અને ત્રણે ત્રણ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીઓને જરૂરી સૂચના આપવામાં આવી છે અને અરજદારોને પણ બાંહેધરી આપવામાં આવી છે કે કદાચ કોઈ પણ વિષયમાં પોલીસની કામગીરીમાં કોઈ ઉણપ રહી ગયું હોય, કોઈ ક્ષતિ રહી ગયું હોય, તે તાત્કાલિક પૂર્ણ થાય એના માટે એમને બાંહેધરી આપી છે અને અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એ લોકોને ખાતરી આપવામાં આવી. અને ખાસ કરીને ત્રણે ત્રણ જિલ્લાઓના જે પોલીસ અધિક્ષકશ્રીઓ છે એમને પણ ખૂબ ગંભીરપણે સૂચના આપવામાં આવી છે કે એમના વિસ્તારમાં જે પોલીસ સ્ટેશનો છે, પોલીસ સ્ટેશનમાં કોઈ પણ અરજદાર આવે અને એ અરજદારની અરજી, એ અરજદારની રજૂઆત પરત્વે સમયસર, ત્વરિત અને યોગ્ય કાર્યવાહી થાય એ ખૂબ જરૂરી છે. એટલે એ માટે ફરીથી હું આજે રેન્જ વડાશ્રી અને પોલીસ અધિક્ષકશ્રીઓને મારી વિઝિટ દરમિયાન મેં સૂચના આપી છે.
મારું નામ ગોપાલભાઈ ગભાભાઈ જોડિયા, મહુવા રહું છું.
ગોપાલભાઈ, શું આજે અરજી માટે પહોંચ્યા, શું કહેશો?
અરજી અમે મતલબમાં ખોટા કેસમાં ફસાવાની ધમકી અગાઉ અવારનવાર પોલીસ મારા નાના ભાઈને આપતી હોય અને જે બોટલ જે નેવી ઓફિસરના ઘરેથી પોલીસે ખોટી રેડ પાડી અને જે મહુવા પોલીસ સ્ટાફ દ્વારા હેરાનગતિ કરેલ છે અને જે મારો ભાઈ છે એણે આઈટીબીપીનું ગ્રાઉન્ડ ક્લિયર કરેલ છે, તો એને અગાઉ પણ ધમકીઓ આપેલી અને જે પોલીસ સ્ટાફ છે હાર્દિકભાઈ જાની, ભદ્રેશભાઈ પંડ્યા, તેમણે લાખ રૂપિયાની માગણી કરી, ખોટી રીતે પોલીસ સ્ટેશન લઈ ગયા અને છેલ્લે અમે 40,000 રૂપિયા આપેલ હાર્દિકભાઈ જાનીને.
અચ્છા, અત્યારે ડીજીપીને રજૂઆત કરી આ બાબતે તમે શું કીધું?
રજૂઆત કરી, અમે સાહેબને કીધું તો એ લોકોએ તપાસમાં એવું બતાવ્યું કે ભાઈ આ જે નેવી ઓફિસર છે ને એના ઘરેથી બોટલ મળી નથી, પણ ખરેખરમાં એક બોટલ એના ઘરેથી લઈ ગયા હતા એ લોકો, એ પણ ઉપરના અધિકારીની પરમિશન વગર. અને આમાં નિયમ હોય છે કે ભાઈ નેવી ઓફિસરના ઘરે કે કોઈના ઘરે રેડ પાડવી હોય તો ઉપરના અધિકારીની પરમિશન જોવે, પણ આ લોકો કોઈ પણ સર્ચ વોરંટ વગર એના ઘરે ગયા. ઘરે એના મમ્મી હતા, બહેનો હતા, તો એ ગાળો બોલી ને એવી રીતના લઈ ગયા સ્ટેશને અને એવી રીતના પછી લઈ ગયા. પછી 3 કલાક મારા ભાઈને પોલીસ સ્ટેશને રાખ્યો અને લાખ રૂપિયા, પહેલાં તો લાખ રૂપિયાની માગણી કરી, પછી છેલ્લે 40,000 રૂપિયા અમે જે હાર્દિકભાઈને જે મહુવા શહેર પોલીસ સ્ટેશન છે ને ત્યાં ચાની લારીની બહાર 40,000 રૂપિયાને રોકડા લીધા.
ડીસીપીએ શું કીધું પોલીસ?
એટલે સાહેબે ફરીથી તપાસ કરવાની કીધી છે કે ભાઈ તમે ફરીથી આમાં તપાસ કરો એમ.
અચ્છા, DGP સાહેબે આપના જે અંશુલ જૈન છે આઈપીએસ મહુવાના પ્રોબેશનલ ડીવાયએસપી, તેમને પણ બોલાવ્યા હતા, તેમને શું કીધું?
તેમને એવું કહેવામાં આવ્યું તો તેમને તો જે સ્ટાફ છે એના સ્ટાફ દ્વારા પહેલાં જણાવવા આવ્યું કે ભાઈ અમે ત્યાં ગયા તો એના ઘરેથી કોઈ બોટલ મળેલ નથી, પણ પોલીસ તપાસમાં ઘરે એના મમ્મી પપ્પા છે એને બોલાવી શકે અથવા એના બહેનોને બોલાવી શકે. પોલીસ ત્યાં ગાળાગાળી કરેલી છે, જેમ ફાવે એમ બોલેલ છે અને પરમિશન વગર ગળેલ છે.
કોણ હતો આ પોલીસ, નામ ખબર છે?
પોલીસ સ્ટાફમાં ભદ્રેશભાઈ પંડ્યા, હાર્દિકભાઈ જાની, અનુપસિંહ જાડેજા, બીજા બે.
કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે?
મહુવા શહેર પોલીસ સ્ટેશનમાં ડી સ્ટાફમાં ફરજ બજાવે છે. અને ત્યાં અમે ગયા પછી અમે 40,000 રૂપિયા આપ્યા અને કીધું તો કે ભાઈ, અમે 40,000 આપ્યા તો બોટલ તો પાસે આપો, તમે જે ભારત સરકારની બોટલ છે તમારી પાસે રાખી ન શકો. તો એણે કીધું કે ભાઈ, આ અમે બિનવારસી બતાવી દઈશું, એમાં બોટલ અમારે દર્શાવવાની ન હોય. એટલે એનું પંચનામું થયું છે કે નહીં એ પણ પોલીસ તપાસ કરે બંને બોટલોનું, અને જે આ તોડની રકમ છે 40,000 એ જયદીપ સાખટને પરત આપવામાં આવે એવી મારી વિનંતી છે.
અગાઉ આ બાબતે આઈજી સાહેબને ફરિયાદ કરેલી?
અગાઉ નહીં, આ પહેલી વાર ફરિયાદ કરેલ છે અને સાહેબે અમને રૂબરૂ સાંભળેલ છે. અને મતલબ હવે મને અથવા મારા પરિવારને કંઈ પણ થશે તો જવાબદારી પોલીસની રહેશે. કાલે તે મારામાં 20-25 જણાના ફોન આવેલા છે કે ભાઈ, તમે અહીંયા પહોંચતા નહીં એમ.
શું થયું કાલે?
મતલબમાં વાયા બધાના ફોન આવતા એમ, અને બીજા કોઈ કેસમાં અમને ફસાવે નહીં અન્ય કેસમાં.
કેટલા જણાના ફોન આવ્યા?
ફોન 20થી 25ના આવેલા છે બીજા રજૂઆતમાં પતાવટ માટે. એ તો મારા ફોનમાં છે બધું.
પોલીસમાંથી કોઈમાંથી ફોન આવ્યો?
પોલીસમાંથી કોઈનો ફોન નથી આવ્યો, પણ વાયા વાયા બધાના અલગ અલગ ફોન આવેલ છે એમ.
તો આ હતો DGP વિકાસ સહાયની ભાવનગર આઈજી કચેરીની મુલાકાત અંગેનો અહેવાલ. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.